શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત. દરેક શુભ કાર્ય પહેલાં ગણેશજીના સિદ્ધિવિનાયક સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે શ્રી ગણેશનું આ સ્વરૂપ સુખ અને સમૃદ્ધિ આપે છે. તેમની પૂજા કરવાથી દરેક કાર્યમાં સફળતા મળે છે, તેથી જ તેને સિદ્ધ વિનાયક કહેવામાં આવે છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રી ગણેશ સાથે જોડાયેલ કેટલીક માન્યતાઓ કે ગણેશ ઉત્સવ 10 દિવસ શા માટે ઉજવવામાં આવે છે, નવા કાર્યની શરૂઆતને શ્રી ગણેશ કરવા એમ કેમ કહેવામાં આવે છે, આપણા ઘરના દરવાજા પર ગણેશજીની મૂર્તિ આપણે કેમ રાખીએ છીએ, આપણે કારના ડેશબોર્ડ પર ગણેશજીની મૂર્તિ કેમ રાખીએ છીએ, લગ્નમાં ગણેશ પૂજા સૌથી પહેલાં કેમ કરવામાં આવે છે, ઘર કે દુકાનના મુહૂર્ત સમયે આપણે ગણેશ પૂજા કેમ કરીએ છીએ, આપણે કંઈ પણ લખતા પહેલાં શ્રી ગણેશાય નમઃ કેમ લખીએ છીએ, ગણેશજીની સૂંઢ જમણી બાજુ સારી કે ડાબી બાજુ, એના પર કેમ ધ્યાન આપવું જોઈએ, ગણેશજીની પૂજા સૌપ્રથમ કેમ કરવામાં આવે છે, ગણેશજીને હાથીનું માથું કેવી રીતે મળ્યું, ગણેશજીનું વાહન ઉંદર કેવી રીતે બન્યું તથા ગણેશ ઉત્સવ 10 દિવસ શા માટે ઉજવાય છે તેના વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ગણેશ ચતુર્થીથી અનંત ચતુર્દશી સુધી 10 દિવસ આ તહેવાર ચાલે છે. આ તહેવારનું કનેક્શન મહાભારત સાથે જોડાયેલું છે. તેનું આધ્યાત્મિક કારણ પણ છે. પુરાણોમાં આ દિવસની ઉજવણી સાથે કેટલીક જોડાયેલી ઘણી વાતો કહેવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે ભગવાન ગણેશનો જન્મ ભાદરવા મહિનાના શુક્લ પક્ષની ચતુર્થીના દિવસે થયો હતો, તેથી આ દિવસને ગણેશ ચતુર્થી તરીકે ઉજવવામાં આવે છે. મહાભારતના લેખનની કાર્યની શરૂઆત પણ આ દિવસે થઈ હતી. ગણેશ ચતુર્થી વિશે એવું પણ કહેવાય છે કે ભાદરવા મહિનામાં ચતુર્થીના દિવસે ભગવાન ગણેશે મહાકાવ્ય મહાભારત લખવાની શરૂઆત કરી હતી. મહર્ષિ વેદવ્યાસે મહાભારતની રચના માટે ભગવાન શ્રી કૃષ્ણ ગણેશનું આહ્વાન કર્યું હતું. તેમણે મહાભારતનું અનુલેખન કરવા વિનંતી કરી હતી. ગણેશજીએ કહ્યું હતું, જ્યારે હું લખવાનું શરૂ કરીશ ત્યારે હું કલમ બંધ નહીં કરું. જો કલમ બંધ થઈ જશે તો હું લખવાનું પણ બંધ કરી દઈશ.
ત્યારે વ્યાસજીએ કહ્યું, પ્રભુ, તમે વિદ્વાનોમાં અગ્રેસર છો અને હું તો એક સામાન્ય ઋષિ છું. કોઈ પણ શ્લોકમાં ભૂલ હોઈ શકે છે, તેથી સમજ્યા વિના અને ભૂલ હોય તો શ્લોક લખીને સુધારી લેજો. ચતુર્થીના દિવસે વ્યાસજીએ શ્લોકોનું પઠન કરવાનું શરૂ કર્યું અને ગણેશજીએ મહાભારત લખવાનું શરૂ કર્યું. એ પછી 10 દિવસ પછી અનંત ચતુર્દશીના દિવસે આ લેખન કાર્ય પૂર્ણ થયું. આ 10 દિવસો દરમિયાન ગણેશજી એક જ આસન પર બેસીને મહાભારત લખતા રહ્યા, જેના કારણે 10 દિવસમાં તેમનું શરીર સ્થિર થઈ ગયું અને તેમના શરીર પર ધૂળ અને માટીનો એક થર જમા થઈ ગયો. દસમા દિવસે વેદવ્યાસજીએ જોયું કે ગણેશજીના શરીરનું તાપમાન વધી ગયું છે, ત્યારે વેદવ્યાસે તેમને નદીમાં સ્નાન કરી શરીરને શાંત કરવાનું કહ્યું. ત્યારબાદ 10 દિવસ પછી ગણેશજીએ સરસ્વતી નદીમાં સ્નાન કરી તેમના શરીર પર જમા થયેલી ધૂળ અને માટીને સાફ કરી. તેથી ગણેશ ચતુર્થી પર ભગવાન ગણેશની સ્થાપના કરવામાં આવે છે અને 10 દિવસ સુધી મન, વચન, કાર્ય અને ભક્તિથી તેની પૂજા કર્યા પછી અનંત ચતુર્દશીએ વિસર્જન કરવામાં આવે છે. વેદવ્યાસજીએ ગણેશજીને નદીમાં સ્નાન કરાવ્યું ત્યારથી ગણેશ ચતુર્થીના તહેવારની ઉજવણી શરૂ થઈ, તે સતત ચાલુ રહે છે. તેથી ભગવાન ગણેશની મૂર્તિનું દસમા દિવસે નદી અથવા તળાવમાં વિસર્જન કરવામાં આવે છે. ગણેશ ચતુર્થીનું આધ્યાત્મિક મહત્વ એ વાતમાં રહેલું છે કે આપણે 10 દિવસ સંયમ અને આત્મનિરીક્ષણ સાથે પસાર કરવા જોઈએ અને બધી ઇન્દ્રિયોને કાબૂમાં રાખીને ભગવાનની ભક્તિ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. 10 દિવસ પછી વ્યક્તિએ મન અને આત્મામાંથી ગંદકીના પડને દૂર કરી મનને શુદ્ધ કરી જીવન જીવવું જોઈએ. 10 દિવસ સુધી ગણેશ ઉત્સવની ઉજવવાની પરંપરા છે. અનંત ચતુર્દશીના દિવસે ભગવાન ગણેશની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. ભગવાન ગણેશની મૂર્તિ દોઢ દિવસથી 3, 5, 7 અને 10 દિવસ સુધી ઘરમાં રાખી શકાય. ઉંદર ગણેશજીનું વાહન કેવી રીતે બન્યું? એક અસુર રાક્ષસે ઉંદર બનીને ઋષિ પરાશરના આશ્રમનો નાશ કર્યો હતો. ભગવાન ગણેશ ઋષિઓનું રક્ષણ કરવા માટે પ્રગટ થયા અને જાળ નાખીને તેણે ઉંદરને પકડી લીધો. ઉંદર ભગવાન સાથે દલીલ કરવા લાગ્યો અને કહ્યું કે તમે મારી પાસેથી વરદાન માગી લો. ત્યારે ગણેશજી આ સાંભળીને હસ્યા અને કહ્યું, જો તારે મને કંઈક આપવું જ હોય તો તું મારું વાહન બની જા. ઉંદર આ માટે સંમત થયો.
ત્યારે તે ગણેશજીનું વાહન બન્યો. ત્યારે ભગવાને તેનું વજન ઓછું કરી દીધું અને તેના પર સવાર થઈ ગયા. નવા કાર્યની શરૂઆતને શ્રી ગણેશ કરવું એમ કેમ કહેવામાં આવે છે? શ્રી ગણેશ કરવું એનો અર્થ કાર્ય શરૂ કરવું એવો થાય છે. ગણેશજી તમામ અવરોધો, વિઘ્નોને દૂર કરનારા, મંગલકર્તા એટલે કે સૌભાગ્ય લાવનારા દેવ છે. શિવે તેમની સૌપ્રથમ પૂજા કરવાના આશીર્વાદ આપ્યા છે. ગણપતિ પૂજાથી કામ શરૂ થાય છે, તેથી નવું કાર્ય શરૂ કરવું તેને શ્રી ગણેશ કરવું એમ કહેવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે જો ગણપતિ પૂજાથી કામ શરૂ કરવામાં આવે તો કાર્ય કોઈ પણ અવરોધ વિના પૂર્ણ થાય છે. આપણે ઘરના દરવાજા પર ગણેશજીની મૂર્તિ કેમ રાખીએ છીએ? ગણેશજી સાક્ષાત સકારાત્મક ઉર્જાનું પ્રતીક છે. જ્યાં ગણપતિની સ્થાપના થાય છે ત્યાં નકારાત્મક ઉર્જા રહી શકતી નથી. ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર ગણેશજીની મૂર્તિ મૂકવાથી નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશી શકતી નથી. વાસ્તુશાસ્ત્રના ઘરના દરવાજા પર શુભ ચિહ્ન લગાવવાની સલાહ આપવામાં આવે છે. ભગવાન ગણેશને સ્વસ્તિક અને ઓમની જેમ જ શુભ પ્રતીક માનવામાં આવે છે. દેવી પાર્વતીએ ભગવાન ગણેશને દ્વારપાલ તરીકે નિયુક્ત કર્યા હતા, જેથી કોઈ પણ દેવીના રૂમમાં પ્રવેશ ન કરી શકે. જ્યારે ગણપતિ દરવાજા પર રહે છે ત્યારે ત્યાં કોઈ પણ દુષ્ટ શક્તિને ઘરમાં પ્રવેશવા દેતા નથી. તેઓ ઘરની રક્ષા કરે છે અને ઘરમાં સુખ શાંતિ રહે છે. આપણે કારના ડેશબોર્ડ પર ગણેશજીની મૂર્તિ કેમ રાખીએ છીએ? ગણેશજી વિઘ્નહર્તા દેવ છે અને તે આપણી કારને તમામ અકસ્માતો કે અવરોધોથી રક્ષણ આપે છે. એવું માનવામાં આવે છે કે તે યાત્રાને શુભ બનાવે છે. અષ્ટાવસુ બધી દિશાઓના સ્વામી છે અને તેને ગણ કહેવામાં આવે છે. ગણેશ આ ગણો એટલે કે દિશાઓના પણ સ્વામી છે. ગણપતિ અથર્વશીર્ષમાં ગણેશજીને બધી દિશાઓમાંથી આપણું રક્ષણ કરવા માટે પ્રાર્થના કરવામાં આવે છે. આપણી ગાડી કોઈ પણ દિશામાં જાય અને આપણે ગજાનનની મૂર્તિને ગાડીમાં રાખીએ છીએ, એ ભાવનાથી ગાડી અને આપણી બધી દિશાઓમાં સુરક્ષિત રહીશું. લગ્નમાં ગણેશ પૂજા સૌથી પહેલાં કેમ કરવામાં આવે છે? લગ્ન એ આપણા 16 સંસ્કારોમાં સૌથી મહત્વપૂર્ણ છે. લગ્ન ફક્ત કન્યા અને વરરાજાનું મિલન નથી, પણ બે પરિવારને પણ જોડે છે. આ શુભ સમારોહ ભગવાન ગણેશની પૂજાથી શરૂ થાય છે, જેથી લગ્નમાં કોઈ અવરોધ ન આવે. ગણપતિને પરિવારના દેવતા માનવામાં આવે છે. લગ્નની વિધિઓ તેમની પૂજાથી શરૂ થાય છે અને લગ્ન પછી પતિ પત્નીના દાંપત્ય જીવનમાં અને પરિવારમાં શાંતિ અને ખુશી રહે છે.
ઘર દુકાનના મુહૂર્તમાં ગણેશ પૂજા આપણે કેમ કરીએ છીએ? ઘર જ્યાં આપણે રહી શકીએ અને દુકાન જ્યાં આપણે ખરીદી કરી શકીએ, આપણે પૈસા કમાઈ શકીએ. આ બંને જગ્યાઓ આપણા જીવનમાં મહત્વપૂર્ણ છે. આ સ્થાનોને નકારાત્મક ઉર્જા અને અવરોધોથી બચાવવા માટે મુહૂર્ત દરમિયાન અવરોધોને દૂર કરનાર ગણેશજીની પૂજા કરવામાં આવે છે. ગણેશજીને અષ્ટસિદ્ધ વિનાયક પણ કહેવામાં આવે છે, જેનો અર્થ થાય છે કે જેમની પૂજા કરવાથી ભક્તના બધા કાર્યો પૂર્ણ થાય છે. ગણેશજીની કૃપાથી નવું કાર્ય સારી રીતે પાર પડે છે. ઘર હોય કે વ્યવસાય, દરેક જગ્યાએ પ્રગતિ થાય છે. કંઈ પણ લખતા પહેલાં આપણે શ્રી ગણેશાય નમઃ કેમ લખીએ છીએ? લેખન એક સર્જનાત્મક કાર્ય છે, એટલે કે આપણે આપણા લેખન દ્વારા નવી કવિતાઓ, વાર્તાઓ અથવા અન્ય કૃતિઓનું સર્જન કરીએ છીએ. જ્યારે આપણે ભગવાન ગણેશનું ધ્યાન કરીને લખવાનું શરૂ કરીએ ત્યારે આપણી સર્જનાત્મકતામાં સુધારો થાય છે. ગણપતિ લેખન કૌશલ્યના વિદ્વાન છે. વેદવ્યાસના આગ્રહથી ગણપતિએ મહાભારત લખ્યું હતું. ત્રણ શબ્દ વ્યાકરણમાં આવે છે. અક્ષરોને ગણ પણ કહેવામાં આવે છે. ગણપતિ આ ગણો એટલે કે અક્ષરોના સ્વામી છે. જ્યારે આપણે અક્ષરોને લગતું કોઈ કાર્ય કરીએ છીએ ત્યારે આપણે તેમના સ્વામી ભગવાન ગણેશનું ધ્યાન કરીએ છીએ. આ કરવા પાછળની ભાવના એ છે કે ગણેશ આપણા લેખનને સર્જનાત્મક બનાવે છે અને આપણા લેખમાં કંઈ ભૂલો કરતા નથી. ગણેશજીની સૂંઢ પર કેમ ધ્યાન આપવામાં આવે છે? ઘરમાં ગણેશજીની મૂર્તિ સ્થાપિત કરતી વખતે એવું કહેવામાં આવે છે કે વ્યક્તિએ તેના સૂંઢની દિશા પર ખાસ ધ્યાન રાખવું જોઈએ. એવું માનવામાં આવે છે કે જમણી બાજુ સૂંઢવાળા ગણપતિ ઘર માટે શુભ છે. આવા ગણેશજીને સિદ્ધિ વિનાયક કહેવામાં આવે છે. ભગવાનનું આ સ્વરૂપ સુખ, સમૃદ્ધિ અને શાંતિ આપે છે. ઘરની બહાર એટલે કે વ્યવસાય સ્થળે કે અન્ય કોઈ સ્થળે માટે ડાબી બાજુ સૂંઢવાળા ગણેશને શુભ માનવામાં આવે છે. આ સ્વરૂપને વિઘ્નનાશક માનવામાં આવે છે અને નકારાત્મક ઉર્જા અને અવરોધોથી રક્ષણ આપે છે. આ સ્વરૂપની પૂજા સંપૂર્ણ વિધિઓ સાથે કરવી જોઈએ. એમની પૂજામાં ભૂલ કરવાથી મુશ્કેલી આવી શકે છે. સૌપ્રથમ ગણેશજીની પૂજા કેમ કરવામાં આવે છે? એક પૌરાણિક કથા છે કે એક દિવસ ભગવાન શિવ અને પાર્વતીએ તેમના પુત્રો ગણેશ અને કાર્તિકેયની પરીક્ષા લેવાનું વિચાર્યું. શિવ બંને પુત્રોને કહ્યું કે તમારામાં જે કોઈ આ બ્રહ્માંડની પરિક્રમા કરીને પહેલાં પાછા આવશે તે વિજેતા બનશે અને તેની પૂજા સૌથી પહેલાં થશે. કાર્તિકેય પોતાના વાહન મોર પર બેસીને પરિક્રમા કરવા નીકળી પડ્યા. બીજી બાજુ ગણપતિએ પોતાના વાહન ઉંદર પર બેસીને પોતાના માતા-પિતા શિવ પાર્વતીની પરિક્રમા કરી અને કહ્યું કે મારા માટે મારા માતા પિતા બ્રહ્માંડ સમાન છે. ગણેશજી પાસેથી આ સાંભળીને શિવ પાર્વતી ખુશ થયા અને શિવજીએ ગણેશજીને સૌથી પહેલાં પૂજા કરવાનું વરદાન આપ્યું. ગણેશજી ઉપર હાથીનું માથું શા માટે છે? એક દિવસ સ્નાન કરતી વખતે દેવી પાર્વતીએ પોતાના શરીરની માટી મેલમાંથી એક બાળક બનાવ્યું અને તેમાં પ્રાણ ફૂંક્યા. દેવીએ બાળકને ઓરડાના દરવાજાની રક્ષા કરવાનું કહ્યું અને પોતે સ્નાન કરવા ગયા. તે સમયે ભગવાન શિવ દેવી પાર્વતીને મળવા માટે ત્યાં પહોંચ્યા, પરંતુ બાળકે તેને પ્રવેશતા અટકાવ્યા, કારણ કે તેની માતાના આદેશનું પાલન કરી રહ્યો હતો. આનાથી ભગવાન શિવ ગુસ્સે થયા અને તેણે બાળકનું માથું કાપી નાખ્યું. જ્યારે પાર્વતીને આ વાતની ખબર પડી ત્યારે તે ખૂબ જ દુઃખી થઈ ગયા. પછી દેવીના દુઃખને દૂર કરવા ભગવાન શિવે હાથીનું માથું તેના ધડ સાથે જોડીને બાળકને પુનઃજીવિત કર્યું અને તેનું નામ શ્રી ગણેશ રાખ્યું. આ રીતે ગણેશજીને હાથીનું માથું મળ્યું અને તેનું નામ ગજાનન પડ્યું. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.